પ્રકરણ 24. આ ભરી ભરી સૃષ્ટિમાં કોઈ નકામું નથી. વાર્તા નવલકથા લખવામાં આનંદ લેનાર મારા જેવી વ્યક્તિને કોઈ દૈનિક પત્રમાં આવી નિયમિત કોલમ લખવાનું અઘરું લાગે એ સ્વાભાવિક છે. આવી કલમ લખવા માટે પત્રકારની જે કેળવાયેલી દ્રષ્ટિ અને વ્યાપ જોઈએ તે કદાચ મારામાં નથી. આ કોલમ શરૂ કરી ત્યારે તે આટલી લોકપ્રિયતા પ્રાપ્ત કરી શકશે એવો તો ખ્યાલ જ નહોતો. એમાં પણ આશ્ચર્ય પમાડે એવી એક વાત છે કે એ લેખો યુવાનો બહુ હોંશથી અને ઝીણવટથી વાંચે છે. વાચકોના જે થોકબંધ પત્રો મારા ઉપર આવે છે એના ઉપરથી મને લાગે છે કે આજનો યુવાન વર્ગ પોતાના જીવન ઘડતર માટે આગળની પેઢીઓ જેટલો જ, બલકે એ કરતાં પણ વધારે પ્રયત્નશીલ છે. પરંતુ કેટલાક પત્રોમાંથી એક બીજી છાપ પણ ઉઠે છે. આજની યુવાન પેઢીમાં હતાશા અને ઉગ્રતા વધારે દેખાય છે. આના કારણો જીવવા માટેની તીવ્ર હરીફાઈ, સામાજિક અને રાજકીય પરિસ્થિતિ, આદર્શોનો સદંતર અભાવ, જીવન વિશે વધારે વ્યાપક છતાં છીછરી સમજણ અનેક હોઈ શકે છે. હમણાં ભાવનગરથી એક યુવાન વાચકનો પત્ર આવ્યો છે, જેના અનુસંધાનમાં હું આ લેખ લખવા પ્રેરાયો છું. એણે લખ્યું છે કે એ કોઈ આદર્શ ઘેલો યુવાન નથી, પરંતુ જિંદગી એને નિસ્સાર લાગે છે. જીવનમાં એક એવો બનાવ બની ગયો છે જેના આઘાતની હજી કળ વળતી નથી. જિંદગીમાં જીવવા જેવું કશું રહ્યું નથી. આપઘાત કરવા સિવાય બીજો કોઈ રસ્તો દેખાતો નથી. પત્ર લાંબો છે અને એનો જવાબ મેં લખ્યો છે, પરંતુ જીવનના ઉંબરે પગ મૂકનાર એક શિક્ષિત યુવાનને આપઘાતના સતત વિચારો આવે અને જિંદગી નકામી લાગે એ માનસિક અનારોગ્ય ગણાય. જીવનના આ મેળામાં પોતાનું કોઈ સ્થાન નથી, પોતાનું કોઈ સાથીદાર નથી, બધું જ નિરર્થક અને પોકળ છે એવી લાગણી માણસને એકલતા અને નિષ્ક્રિયતા તરફ ધકેલે છે અને ઘણીવાર આપઘાત કરવા પ્રેરે છે. આવી એક સત્ય ઘટના મેં 8-10 વર્ષ પહેલાં વાંચી હતી, એ અહીં લખવાનું યોગ્ય લાગે છે. એ ઘટનામાંથી કદાચ પેલા યુવાન વાચક મિત્રને પોતાની મૂંઝવણનો ઉકેલ મળી પણ આવે. ગયા વિશ્વયુદ્ધમાં એક વૃદ્ધ સ્ત્રી ઉપર અચાનક ભારે આપત્તિ આવી પડી. એનું આખું કુટુંબ લડાઈમાં માર્યું ગયું. નિરાધાર થઈ ગયેલી એ સ્ત્રીએ જીવન નિર્વાહ માટે પોતાનું મોટું મકાન અને મિલકત વેચી નાખ્યા અને એ જ કમ્પાઉન્ડમાં એક લાકડાની ઝૂંપડીમાં રહેવાનું શરૂ કર્યું. હોન્શુ ટાપુ પર રહેતી એક વખતના ધનવાન કુટુંબની એ સ્ત્રી પોતાના એક જૂના વફાદાર નોકર સાથે એકવાર ઈજુસાન ગઈ. ઈજુસાન પાસે ઉપર ગરમ પાણીના ઝરા આવેલ છે, જ્યાં સ્નાન કરવા માટે ઘણા માણસો જાય છે. એ સ્ત્રી ત્યાં હતી એ દરમિયાન એણે સાંભળ્યું કે 17 વર્ષના એક નવયુવાન છોકરાએ દરિયામાં પડીને આપઘાત કરવાનો પ્રયત્ન કર્યો હતો, પણ પોલીસે એને બચાવી લીધો હતો.
હબસી અને જાપાની માતાપિતાના એ સંતાનનું મન દુનિયા પર ખારું થઈ ગયેલું હતું. પોતાને બચાવી લેનાર પોલીસ ઉપર એ નારાજ હતો અને બહુ અતડાઈથી વર્તતો હતો. વૃદ્ધ સ્ત્રીને એની ખબર પડતાં જ એ પોલીસ સ્ટેશને પહોંચી અને પેલા છોકરાને મળવા માટે મંજૂરી માંગી. પોલીસે એને મંજૂરી આપી. છોકરા, વૃદ્ધાએ કહ્યું. છોકરાએ ગુસ્સાથી પોતાનો ચહેરો ફેરવી લીધો. તારે તો જીવનમાં ઘણું કરવાનું છે. આ ઉંમરે તને આપઘાતના વિચારો આવે તે સારું નહીં. છોકરાએ ચહેરો વધારે ફેરવી લીધો. તને ખબર છે, ઈશ્વરે દરેક વ્યક્તિ માટે કોઈક વિશિષ્ટ અને અદ્ભુત કામગીરી નિર્માણ કરી હોય છે, જે એના સિવાય બીજું કોઈ કરી શકતું નથી. આ પૃથ્વી પર તારો જન્મ કંઈ નિરર્થક થયો નથી. તારે જે કરવાનું છે તે તારા સિવાય બીજું કોઈ કરી શકે તેમ નથી. છોકરાએ એકદમ ફરીને વૃદ્ધા સામે જોયું. મારા સિવાય એટલે? મારા જેવા કાળિયા અને મા બાપ વિનાના અનાથ છોકરા સિવાય? કેમ નહીં? તું કાળો છે, અનાથ છે, માટે તો તારા માટે ઈશ્વરે ચોક્કસ કોઈક વિશિષ્ટ કાર્ય નિર્માણ કર્યું હશે. ખોટું આશ્વાસન આપવાની જરૂર નથી ડોશી. આશ્વાસનની વાત નથી. તું મારી સાથે રહેવા આવે તો હું તને એ સાબિત કરી આપું. જા જા હવે. છોકરાએ ડાચિયું કર્યું. તારામાં હિંમત હોય અને ધીરજ હોય તો આવી જો મારી સાથે. છોકરો ગુસ્સે થઈ ગયો, પણ બીજી જ પળે તેને વિચાર થયો કે પોલીસ કસ્ટડીમાં રહેવા કરતાં વૃદ્ધા સાથે રહેવામાં વધુ અનુકૂળતા અને મોકળાશ હતી. થોડી વાર પછી વૃદ્ધા સાથે રહેવા જવા માટે તે સંમત થઈ ગયો. વૃદ્ધ સ્ત્રી તેને પોતાની સાથે પોતાની લાકડાની કેબિનમાં રહેવા લઈ ગઈ. એ કેબિનની આસપાસ જમીન હતી. થોડા દિવસ પછી વૃદ્ધાએ પેલા છોકરાને એ જમીનમાં બીટ અને કંદની ખેતી કરતાં શીખવ્યું. થોડા ફૂલછોડ ઉછેરતા શીખવ્યું. હવામાં ઝૂલતા લીલા હરિયાળા છોડ વચ્ચેથી ધીમે ધીમે એ છોકરાનું મન માળે બેસવા લાગ્યું. પછીના દિવસોમાં છોકરાને એ જમીન અને ખેતી સાથે વધુ પ્રેમ થવા લાગ્યો. એણે જે વાવ્યું હતું તે ઊગી નીકળ્યું અને વૃદ્ધ સ્ત્રી એનો ઉપયોગ ખોરાકમાં કરવા લાગી. પોતાની ડીશમાં પોતે જ વાવેલ કંદ અને શાકભાજી જોઈને છોકરાને વધારે આનંદ થયો. કોણ જાણે કેમ એની ઈચ્છા વિરુદ્ધ જિંદગી એને સાર્થક લાગવા માંડી. કેબિનથી થોડે દૂર એક વાંસનું ઝુંડ હતું. જાપાનમાં વાંસ બહુ થાય છે. છોકરાએ એ ઝુંડમાંથી એક વાંસ કાપીને એમાંથી સરસ મજાની વાંસળી બનાવી. જ્યારે એ પોતાના કામમાંથી પરવારતો ત્યારે વાંસળી લઈને બેસતો અને પોતાને સૂઝે એવા કાંઈક સૂર છેડતો. ક્યારેક રાતના એકાંતમાં, ક્યારેક પરોઢિયાની હવામાં, ક્યારેક સાંજના આથમતા સૂર્યના સોનેરી તડકામાં વાંસળીના સૂરો ગુંજી ઉઠતા. એમાં કોઈક અજાણ્યું અલૌકિક સંગીત ઉભરાતું. એ સંગીતને એનું પોતાનું દર્દ હતું, પોતાનો લય અને પોતાની મીઠાશ હતી. જે લોકોના કાનમાં એ સૂરો પડતા તે ઘડીભર સ્તબ્ધ થઈ જતા. છોકરાના ખભે હાથ મૂકીને ક્યારેક વૃદ્ધા કહેતી, જ્યોર્જ, મને તું વાંસળી સંભળાવ.
એનું સંગીત અજોડ છે. એના જેવું દર્દ મેં ક્યાંય અનુભવ્યું નથી. બંને વચ્ચે મા દીકરાથી પણ વિશેષ અને વિશિષ્ટ સ્નેહની ગાંઠ બંધાઈ ગઈ હતી. વૃદ્ધાને લાગ્યું કે છોકરો કુદરતી જીવન તરફ ધીમે ધીમે પાછો ફરી રહ્યો હતો. અગાઉ એ થોડું ભણ્યો હતો. વૃદ્ધાએ એને આગળ અભ્યાસ કરવાનો આગ્રહ કર્યો. સમય વીતતો ગયો. જ્યોર્જ હાઈસ્કૂલનું શિક્ષણ પૂરું કરી યુનિવર્સિટીમાં દાખલ થયો અને ગ્રેજ્યુએટ થયો અને એક અંધ શાળામાં શિક્ષક તરીકે દાખલ થયો. અંધ બાળકો જ્યોર્જના શરીરને સ્પર્શ કરીને કહેતા, શું સરસ શરીર છે, લોખંડ જેવું છે. જ્યોર્જ ઘણીવાર ગળગળો થઈ જતો. અંધ બાળકો ઉપર તેને પ્રેમ ઉભરાઈ આવતો. તેમને ખુશ કરવા એ ક્યારેક પોતાની વાંસળી વગાડતો. એનું મધુર દર્દભર્યું સંગીત જીવનના અગાધ ઊંડાણને સ્પર્શ કરતું. કોઈક નવી જ સૃષ્ટિ નિર્માણ પામતી. આહ! એક અંધ બાળકે એકવાર એને કહ્યું, હું જ્યારે આ વાંસળી સાંભળું છું ત્યારે મારી દૃષ્ટિ જાણે ખુલી જાય છે. વસ્તુઓના વિવિધ રંગો અને આકાર મને દેખાવા લાગે છે. એ સાંભળીને જ્યોર્જ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો. મા સાચું કહેતી હતી. મારી વૃદ્ધ મા સાચું કહેતી હતી. ઘેર જઈને વૃદ્ધાનો હાથ પકડીને એણે કહ્યું, મા, હવે હું સ્વીકારું છું. પૃથ્વી પર કોઈનો જન્મ નિરર્થક નથી હોતો. દરેક વ્યક્તિ કશુંક અદ્ભુત અને વિશિષ્ટ કાર્ય કરી શકે છે. જ્યોર્જ, તારી વાતથી મને કેટલો આનંદ થાય છે. વૃદ્ધાએ જ્યોર્જના શરીરે હાથ ફેરવ્યો. તું જો કાળો ન હોત, અનાથ ન હોત તો કદાચ દ્રષ્ટિહીન બાળકોની વ્યથાને ક્યારેય સમજી શક્યો ન હોત. આપણે જ્યારે બીજાની વ્યથા સમજી શકીએ છીએ ત્યારે જ માત્ર આપણી પોતાની વિશિષ્ટ અદ્ભુત કામગીરી કરી શકીએ છીએ. તું જ્યારે 17 વર્ષનો હતો ત્યારે જગતથી તરછોડાયેલો હતો, દિશાહીન હતો, નિરાશ હતો, કોઈના પ્રેમ અને સહાનુભૂતિને ઝંખતો હતો. પણ તને એમ લાગતું હતું કે એવી કોઈ વસ્તુ જગતના માનવીઓમાં અસ્તિત્વ જ ધરાવતી નથી. આજે એવા પ્રેમ અને સહાનુભૂતિનું તે તારામાં જ નિર્માણ કર્યું છે. એ આપવા માટે તું ઉભરાય છે અને એટલે જ આજે જીવન તારામાં ઉભરાય છે, તારી વાંસળીના સૂરોમાં ઉભરાય છે. આ વિશાળ સૃષ્ટિમાં વનસ્પતિના એક પાન જેવું બીજું પાન પણ ક્યારેય બનતું નથી, તો એક વ્યક્તિ જેવી બીજી વ્યક્તિ તો ક્યાંથી હોય? અને નાનામાં નાની વનસ્પતિને કે નાનામાં નાના જીવજંતુને એની પોતાની કામગીરી હોય છે. એની એ કામગીરી બીજું કોઈ ક્યારેય કરી શકતું નથી. આ ભરી ભરી સૃષ્ટિમાં ક્યારેય કોઈ નકામું નથી હોતું. દરેકને એની પોતાની વિશિષ્ટતા અને એનું પોતાનું સ્થાન હોય છે. મનુષ્યમાં બીજા કરતાં બુદ્ધિનું તત્વ વધારે છે. એ બુદ્ધિનો ઉપયોગ કરીને એણે પોતાની વિશિષ્ટ કામગીરી આનંદપૂર્વક ઉપાડી લેવી જોઈએ. જીવન જીવવાની એ જ ઉત્તમ રીત છે.